એક વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે. આ ચારમાંથી બે નવરાત્રિ ગુપ્ત નવરાત્રિ હોય છે, જે અષાઢ અને માહ મહિનામાં આવે છે. કહેવાય છે કે આ મહિનામાં જો મા દુર્ગાની ભક્તિ કરવામાં આવે તો અન્ય નવરાત્રિમાં કરેલ ભક્તિના ફળ કરતાં પણ વધુ ફળ જાતકને પ્રાપ્ત થાય છે. હાલમાં ચાલી રહી છે Ashadhi Navratri. તો આવો ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી જાણીએ અષાઢ માસની નવરાત્રિમાં કન્યા પૂજનનો કેવો છે મહિમા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ચાલે છે માતાજીની નવરાત્રિ, Ashadhi Navratri. અષાઢ મહિનાની નવરાત્રિની અંદર જો મા ભગવતીના આશીર્વાદ લેવા હોય તો બે રીતે લઈ શકાય. એક, દેવીની પૂજા કરીને અને બીજું નાની દીકરીઓની પૂજા કરીને. કેમ કે એવું કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન જો નાની દીકરીઓની પૂજા કરવામાં આવે છે તો એનાથી પણ નવ દુર્ગા પ્રસન્ન થાય છે. કેમ કે નવ દીકરીઓ એટલે નવ દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. મંત્રાક્ષરમયીમ લક્ષ્મીમ એવું કહેવાય છે કે દેવી ભાગવતની અંદર જન્મેજય અને વ્યાસજી વચ્ચે સંવાદ થાય છે અને જન્મેજય વ્યાસજીને પ્રશ્ન કરે છે કે હે વ્યાસજી, જે વ્યક્તિ નવરાત્રિમાં મા ભગવતીની પૂજા પાઠ હવન જપ કરવામાં સમર્થ ન હોય તો એ વ્યક્તિ કઈ રીતે નવદુર્ગાના આશીર્વાદ લઈ શકે? અને તે વખતે એવું કહેવાય છે કે વ્યાસજી કહે જન્મેજયને કે જે વ્યક્તિ પૂજા પાઠ હવન જપ કરવામાં કદાચ સક્ષમ ન હોય તો એને નવદુર્ગાના આશીર્વાદ લેવા હોય તો નવ નાની દીકરીઓની પૂજા કરવી. નવરાત્રિના નવ દિવસ સુધી રોજ એક દીકરીની પૂજા કરી નવ દિવસ સુધી કરી શકાય, અથવા નવે નવ દીકરીઓને એક સાથે અષ્ટમી અથવા નવમીના દિવસે, ચાહે અષાઢ મહિનાની નવરાત્રિ હોય કે ચૈત્ર અથવા આશ્વિન મહિનાની નવરાત્રિ હોય કે મા મહિનાની નવરાત્રિ હોય, ચારે ચાર નવરાત્રિની અંદર આઠમ અથવા નવમના દિવસે પણ એક સાથે નવ દીકરીઓને પૂજા કરવાથી નવ દુર્ગાનું ફલ, નવ દુર્ગાના આશીર્વાદ મળે છે.
મંત્રાક્ષરમયીમ લક્ષ્મીમ, આ શ્લોક એનું પ્રમાણ છે. મંત્રાક્ષરમયીમ લક્ષ્મીમ માતૃકા રૂપધારિણી, માતૃકામ રૂપધારિણી નવદુર્ગાત્મિકામ સાક્ષામ કન્યામાવાહયામ્યહમ. નવદુર્ગાત્મિકામ સાક્ષામ, સાક્ષાત નવદુર્ગા છે. નાની નવ દીકરીઓ હોય એ સાક્ષાત નવદુર્ગાનું સ્વરૂપ છે. એટલે નવ દીકરીઓની તમે પૂજા કરો છો જેનાથી તમને દેવીના આશીર્વાદ મળે છે. હવે લઈ રહી વાત કે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી નવ દીકરીઓની પૂજા કરવી છે તો અમારે કેટલા વર્ષની દીકરી લેવી જોઈએ? આ પ્રશ્ન મોટો થાય, કેમ કે શાસ્ત્રમાં તો ઓલરેડી એનું આયુ, મતલબ કે એની કેટલા વર્ષની ઉંમર હોય એ પણ જણાવેલું છે. એક વર્ષની, બે વર્ષની, ત્રણ વર્ષની કઈ હોવી જોઈએ અને કઈ દીકરી કેટલા અમુક વર્ષની ન લેવી જોઈએ. હવે કઈ ના લેવી જોઈએ તો એની વાત કરું છું. એવું કહેવાય છે કે જે દીકરીની આયુ બે વર્ષની હોય તે દીકરીથી શરૂઆત કરવાની છે. મતલબ કે એક વર્ષની દીકરીનું નવદુર્ગા તરીકે પૂજન ન કરી શકાય, પણ જો બે વર્ષની થાય તો ત્યારથી બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ, છ વર્ષ એમ કરતાં કરતાં નવ દિવસ સુધી દસ વર્ષની દીકરી, મતલબ બે વર્ષથી માંડીને દસ વર્ષની કન્યાનું પૂજન કરવાનું શાસ્ત્ર પ્રમાણ આપે છે. જો અગિયાર વર્ષની કન્યા હોય તો એ નવદુર્ગા તરીકેનું પૂજન ન કરી શકાય, પણ બે વર્ષથી માંડીને દસ વર્ષની કન્યાનું પૂજન કરવાનું શાસ્ત્ર પ્રમાણ છે. એટલે હું હંમેશા પ્રમાણ હશે એ જ વાત કરું છું. હવે રહી વાત કે આ દીકરીઓની પૂજા કરવી હોય તો વિધિ વિધાન શાસ્ત્ર શું કહે, કઈ રીતે એની પૂજા કરવી. પહેલો તો કે દીકરીની પૂજા તમે જ્યારે કરો છો ત્યારે એ દીકરીને એક બાજટ ઉપર બેસાડવાના, નીચે એક પાટલો રાખવાનો, પાટલામાં એમના બે પગ રાખવાના દીકરીના, અને નીચે જે પાટલો મૂકો છો પાટલાની અંદર પાટલા ઉપર એટલે થાળી, થાળીમાં દીકરીના પગ. અને પ્રથમ પહેલાં તો એ દીકરીનું પૂજન કરીએ ત્યારે પહેલાં નમસ્કાર કરવાના. કમ કુમારિકાય નમઃ મંત્ર યાદ રાખવાનો. કમ કુમારિકાય નમઃ, કમ કુમારિકાય નમઃ, આ મંત્રથી પૂજા કરવાની. કમ કુમારિકાય નમઃ. જેમાં પ્રથમ એ નાની દીકરીના બંને પગ જે છે પગ ઉપર પાણી ચડાવવાનું, થોડું પંચામૃત ચડાવવાનું, પાછું ફરતી પાણી ચડાવવાનું અને એ પંચામૃતથી ચોખ્ખા પાણીથી પગને શુદ્ધ કરવો. પછી પગ એમાંથી પાત્રમાંથી લઈ અને પગને એક કપડાથી લૂછી નાખવું. બંને પગને પાટલા ઉપર મૂકી અને બંને પગની ઉપર ચાંદલો કરવાનો કંકુનો, પછી ચોખા, પછી પુષ્પ મૂકવાનું. આટલું કર્યા બાદ દીકરીને એના ભાગ્યમાં ચાંદલો, એને ચોખા અને એને કંઈક મીઠાઈ ખવડાવી અને હાર પહેરાવવાનો. અને હાર પહેરાવ્યા બાદ એને નમસ્કાર કરી એની પૂજા કરવાની, એને કંઈક ભેટ આપવાની, જે ગમતી વસ્તુ. અને આ બધી વસ્તુ અર્પણ કરો છો ત્યારે ઓમ કમ કુમારિકાય નમઃ, કમ કુમારિકાય નમઃ મંત્રોનો ઉચ્ચાર ઉચ્ચારણ કરીને એ બધું ઉપાય તમારે કરવાનો છે. એ બધી વસ્તુ આપવાની છે. જેમાં એને જે વસ્તુ ગમતી હોય, વસ્ત્ર, કપડાં અથવા કંઈક રમકડા કે જે કંઈ ગમતું હોય એ તમે આપો, કેમ કે એ સ્વયં બાલા સ્વરૂપે મા ભગવતી છે એવું માનીને તમે એની પૂજા કરો ને એ પૂજા કરો એટલે સ્વયં દેવી પ્રસન્ન થાય છે. જગતને તારનારી, જગતને હારનારી, જગતનું રક્ષયિતા, રક્ષ જગતની મા ભગવતી આદ્ય શક્તિ એ નવદુર્ગા છે. હવે રહી વાત બે વર્ષની દીકરીથી શરૂઆત કરીને દસ વર્ષની દીકરી લેવાની. હવે બે વર્ષની દીકરી છે એનું નામ આમ તો દરેકે દેવીનું એક નામ છે. બે વર્ષની દીકરીની જો કોઈ વ્યક્તિ પૂજા કરે છે તો એનું નામ છે કુમારી. કુમારી સ્વરૂપે એ દીકરીની પૂજા થાય છે અને એ દીકરીની પૂજા કરવાથી આયુ, બલ અને આયુ અને બલની વૃદ્ધિ થાય છે. આયુ કહેતા આયુષ્ય અને બળ કહેતા તાકાત. તો આયુષ્ય અને બળની તાકાત આપે છે ખાલી બે વર્ષની આ દીકરીની પૂજા કરવાથી. ત્રણ વર્ષની દીકરી છે એનું નામ છે ત્રિમૂર્તિ. એટલે કે માતાજીની ત્રણ શક્તિઓ એક સાથે એકત્ર થઈ, જેનું નામ હતું ત્રિમૂર્તિ, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારી છે. ચાર વર્ષની જે દીકરી છે જેનું નામ છે કલ્યાણી. આપણે ઘણી વખતે ગરબામાં કહેતા, તું તો કાલી રે કલ્યાણી હો માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. કલ્યાણી જે કલ્યાણ કરનારી છે, જેની ઉંમર ચાર વર્ષ છે. અને એવું કહેવાય છે કે આ ચાર વર્ષની દીકરીની પૂજા કરવાથી કલ્યાણીની પૂજા કર્યું કહેવાય. અને તે શું આપે? વિદ્યા, વિજય અને રાજ સુખ. વિદ્યા, વિજય અને રાજ સુખ આપે છે. પાંચ વર્ષની દીકરીની જે પૂજા કરવામાં આવે છે, પાંચ વર્ષની દીકરીનું નામ છે રોહિણી. અને એવું કહેવાય છે કે સંચિત કર્મ, સંચિત કર્મ જે કર્યા હોય એનું તમને સુખ પ્રદાન કરે છે અને સાથે રોગમાંથી મુક્તિ આપે છે.
છ વર્ષની જે કન્યા છે, છ વર્ષની દીકરી છે, જેને છ વર્ષ છ વર્ષની દીકરીને કાલી કહેવામાં આવે છે. અને કાલી એટલે એવું કહેવાય છે કે કાલની ઉપર જે કાલી છે, કાલની ઉપર કાલી છે. કાલ એટલે Mahadev, અને Mahadev નીચે સૂતા છે અને મહાદેવની ઉપર જેનો પગ છે અને જે કાલી છે, જે બ્રહ્માંડની બ્રહ્માંડની શક્તિઓને પોતાના શરીરની અંદર, પોતાના મુખની અંદર સમાઈ લેવાની તાકાત છે, એનું નામ કાલી. શત્રુનો વિનાશ કરનારી, શત્રુઓથી રક્ષણ કરનારી છે, એનું નામ છે કાલી. તો એવું કહેવાય છે કે છ વર્ષની દીકરીની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં શત્રુઓથી રક્ષણ અને ભયમાંથી મુક્તિ મળે છે. સાત વર્ષની વાત કરીએ તો સાત વર્ષની દીકરીનું નામ છે ચંડિકા. ચંડિકા એટલે જેને આપણે ચામુંડા કહીએ, ચંડ મુંડ વધકારિણી ચામુંડા. તો ચામુંડાનું જે બાલ્યા સ્વરૂપ, જે સાત વર્ષની દીકરી જે છે એ ચામુંડા, જેને ચંડિકા કહેવામાં આવે છે, જે ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે છે. ત્યાર પછી આઠ વર્ષની કન્યા એટલે આઠ વર્ષની દીકરીનું નામ છે શાંભવી. શાંભવી. અને આઠ વર્ષની આ દીકરીનું પૂજન કરવાથી, શાંભવી એટલે કે જેના શરીરમાંથી વેદોની ઉત્પત્તિ થઈ છે, જે સદાય લોકોનું કલ્યાણ કરનારી છે, સુખ આપવાવાળી છે અને દરિદ્રતાને નાશ કરનારી છે, તે દેવી જેને શાંભવી કહેવામાં આવે છે. તો આઠ વર્ષની દીકરીની પૂજા કરવાથી શાંભવીની પૂજાનું ફળ તમને પ્રાપ્ત થાય છે. નવ વર્ષ નવ વર્ષની દીકરી જે છે, એવું કહેવાય છે કે એની પૂજા કરવાથી દુર્ગા, નવ વર્ષની દીકરીની પૂજા કરો છો તો એવું કહેવાય છે કે દુર્ગાની પૂજા કર્યાનું ફળ મળે છે. અને દુર્ગા વિશે તો શાસ્ત્ર કહે, દુર્ગા ત્રાયતી ભક્તિમ યા સદા દુર્ગતિ નાશિની દુર્ દુર્ગનયા સર્વદેવાનામ તામ દુર્ગા પૂજયામ્યહમ. એવું કહેવાય છે કે દુર્ગાની પૂજા કરવાથી સદૈવ તમારા જીવનમાં જે સંકટો આવતા હોય છે તમામ સંકટોમાંથી તમને રાહત આપે છે, એ દુર્ગા નામ છે. અને માતાજીનું નવમું સ્વરૂપ જેની આયુ દસ વર્ષ છે, મતલબ દસ વર્ષની દીકરીની તમે પૂજા કરો છો તો એ માતાજીનું નવમું સ્વરૂપ છે જગદંબાનું. અને એવું કહેવાય છે કે આ નવમું સ્વરૂપ જેને સંસ્કૃતમાં ભદ્રા કહેવામાં આવે છે. ભદ્રા ભદ્રા એટલે શું? ભદ્રા એટલે કલ્યાણ કરનારી, કલ્યાણી, જે બધાનું કલ્યાણ કરશે. જેમ કે આપણે કહીએ ભદ્રકાલી, તો કાલીના પણ અલગ અલગ સ્વરૂપ છે. મહાકાલી, ભદ્રકાલી, દક્ષિણકાલી, સ્મશાનકાલી. ભદ્રકાલી એટલે ભદ્ર કહેતા કલ્યાણ, જે સદૈવ લોકોનું કલ્યાણ કરે છે એને ભદ્રકાલી કહેવાય. તો અહીંયા માતાજીનું નવદુર્ગાનું જે નવમું સ્વરૂપ, જેની ઉંમર દસ વર્ષ છે અને એનું નામ છે ભદ્ર. ભદ્ર કહેતા કલ્યાણ કરનારી. તો આ નાની દીકરી, દસ વર્ષની દીકરીની પૂજા કરવાથી વ્યક્તિનું કલ્યાણ થાય છે અને સાથે સાથે મનોરથ, મનની ઈચ્છાઓની પૂર્તિ કરાવે છે, જે દસ વર્ષની દીકરી છે. તો અહીંયા અષાઢ મહિનો ચાલે છે અને અષાઢ મહિનાની અંદર તમે જો મા ભગવતીના એક નહીં પણ નવે નવ સ્વરૂપની પૂજા કરવા માગો છો, એના આશીર્વાદ લેવા માગો છો, પણ તમે પૂજા કરવામાં, જપ કરવામાં, હવન કરવામાં સક્ષમ ના હોય તો પોતાના ઘરે એવું કહેવાય છે કે આ નવરાત્રિ દરમિયાન એક સાથે નવ દીકરીઓને લાવી, નવે નવ દીકરીઓને પગ ધોઈ પૂજન કરી, એને ભેટ આપી અને એને ક્ષમા યાચના કરી અને દીકરીનો હાથ તમારા મસ્તક ઉપર ચોક્કસ મુકાવજો, જેથી તમારું મસ્તક ઉપર મૂકવાથી તમારું કલ્યાણ થાય છે અને કિસ્મતના ભાગ્યના તાળા ખુલી જાય છે. અને આ પૂજા એવું નથી કે અષાઢ મહિનાની નવરાત્રિમાં જ આપણે કરવી જોઈએ. આ જે કન્યા પૂજન જે છે એ ચારે ચાર નવરાત્રિમાં આપ કરી શકો છો. મહા મહિનાની નવરાત્રિ હોય કે ચૈત્રી નવરાત્ર હોય કે આસો મહિનાના નવરાત્ર હોય, ચારે ચાર નવરાત્રિમાં આ કન્યા પૂજન એ બહુ વિશેષ ફળદાયી છે અને જેનું પ્રમાણ દેવી ભાગવતમાં છે અને એ વ્યાસજી જન્મ જઈને આ વાત કહી રહ્યા છે. અને હું તમને એ જ વાત કહું છું જે વ્યાસજીએ જન્મ જઈને કહ્યું હતું અને જેનું પ્રમાણ શ્રીમદ ભાગવતમાં આપણને, જેનું પ્રમાણ દેવી ભાગવતમાં આપણને જોવા મળે છે. તો દર્શક મિત્રો, આજે કન્યા પૂજનને લઈને શાસ્ત્રોક્ત માહિતી આપી છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં હું પ્રફુલ્લ પંડ્યા આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.